મહિલાઓના સર્વાંગી વિકાસને માટે સરકાર કટિબદ્ધ થઈને કામગીરી કરી રહી છે, ત્યારે મહિલાઓ પગભર થાય અને પરિવારને મદદરૂપ થાય તે દિશામાં નારી વંદના સપ્તાહની ઉજવણી અનુસંધાને મહિલા રોજગાર મેળાનું તાપીના vyara ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
મહિલાઓ પગભર થાય અને તેઓ પુરુષ સમોવડી બને તે દિશામાં સરકારે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે, જેના ઉપલક્ષમાં આજે tapi જિલ્લાના vyara ખાતે કલેક્ટર કચેરીના ઓડિટોરિયમ હોલ ખાતે નારી વંદના કાર્યક્રમનું આયોજન જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં થયું હતું. કાર્યક્રમ વેળાએ પગભર થવા ઈચ્છુક મહિલાઓને રોજગારી મળી રહે તે માટે લોન સહાયના ચેકોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ જે મહિલાઓ નોકરી કરવા માંગતી હોય તેવી મહિલાઓ માટે જુદી જુદી એજન્સીઓ દ્વારા નિમણૂક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી રોજગારી મેળવી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સરકારશ્રી દ્વારા નારીવંદન સપ્તાહની જે ઉજવણી થઈ રહી છે એના ભાગરૂપે સ્વાવલંબન દિવસની ઉજવણી થઈ રહી છે અને એના જ ભાગરૂપે આજે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું છે tapi જિલ્લામાં. tapi જિલ્લાના તમામ તાલુકાઓમાંથી બહેનોને બોલાવવામાં આવી છે અને બહુ મોટી સંખ્યામાં લગભગ 400થી ઉપર જેટલી બહેનો આજે આજના પ્રોગ્રામમાં હાજર રહી છે. જુદા જુદા નોકરીદાતાઓ, જુદી જુદી એજન્સીઓ દ્વારા પણ આજે એ લોકોને નોકરી આપવા માટેના જે છે એમના બાયોડેટા લેશે અને એમને એમના અનુકૂળ પ્રમાણે નોકરી આપવામાં આવશે. સાથે સાથે વ્યવસાયલક્ષી જે માર્ગદર્શન છે એ પણ આપવામાં આવ્યું છે. આરસેટી દ્વારા, લીડ બેંક મેનેજર દ્વારા, રોજગાર કચેરી દ્વારા જુદા જુદા વિભાગો સાથે સંકલન કરી અને બહેનોને પગભર થવા માટે આર્થિક વિકાસ એમનો કેવી રીતે થઈ શકે એના માટેની આજે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું છે.
આજરોજ tapi જિલ્લાની અંદર નારીવંદના કાર્યક્રમ અને મહિલા રોજગાર મેળાની અંદર અમારા જિલ્લાના ઉપપ્રમુખ શ્રીમતી મધુબેન, કારોબારીના અધ્યક્ષ નીતિનભાઈ તેમજ મહિલા બાળ વિકાસ અધિકારી મળીને આજે mahila rojgar mela રાખવામાં આવેલો. એમાં રાજ્યના મહિલાઓની સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર એ મેળાઓ યોજીને મહિલાઓ, બહેનો એમના પગ પર ઊભા રહે એ હેતુ લક્ષીને આજે રોજગાર મેળો જિલ્લા પંચાયત તાપીના સભાખંડમાં રાખવામાં આવ્યો.
મને જે સ્વાવલંબન તરીકે જે મેં 2 લાખની લોન મળી છે, તેમાં મને 35% એટલે 70,000ની સહાય મળી છે, જે હું અનાજ કરિયાણાની દુકાન માટે મેં લીધી છે અને તે પ્રમાણે હું ગુજરાન ચલાવું છું.
મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સરકારી પ્રયાસો આજે tapi જિલ્લાના વ્યારામાં સાકાર બન્યા. રોજગારી અને લોન સહાયથી સંબંધિત આયોજનો અને મહિલાઓની મોટી સંખ્યામાં હાજરી એ સાબિત કરે છે કે સમાજમાં સ્ત્રીઓ પણ હવે હિંમતથી આગળ વધવા માટે તૈયાર છે. આવા કાર્યક્રમો દ્વારા જ્યારે સરકાર અને સમાજ એકસાથે કાર્ય કરે છે ત્યારે નારી શક્તિ માટે એક નવો અધ્યાય શરૂ થાય છે.